નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો પેન્શનર મિત્રો, આજની તારીખ 19/2/2026. તો આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીશું પેન્શનરો માટે થઈ છે 100% કામની જાહેરાત તેના વિશે. તો 1 માર્ચ 2026થી તમામ પેન્શનરો અને કર્મચારીઓના જે પેન્શન અને મેડિકલ એલાઉન્સ છે તેને લઈને મોટા ફેરફારો કરવામાં આવી રહ્યા છે. તો શું મોટા ફેરફારો છે તેની આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. તો વિડીયો છેક અંત સુધી નિહાળી લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ અપડેટો મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો જોઈએ આજનો આ વિડીયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો આઠમા પગાર પંચ અંગે કર્મચારીઓ માટે એક મોટી અપડેટ સામે આવી છે. તો એ નોંધનીય છે કે માર્ચમાં પગારમાં નોંધપાત્ર વધારો થવાની ધારણા છે. તો આ વધારાથી કર્મચારીઓના પગારમાં વધારો થશે. તો આજે અમે તમને આ સમાચાર દ્વારા આ વિશે સંપૂર્ણ માહિતી આપવા જઈ રહ્યા છીએ. તો ખાસ કરીને વિડીયો અંત સુધી જોઈ લેજો અને તેના વિશે આપણે વધુ જાણવાનો પણ પ્રયાસ કરીએ છીએ. તો વાત કરીએ, દેશભરના લાખો કર્મચારીઓ માટે એક મોટી અપડેટ આવી રહી છે. તો સરકાર હવે ટૂંક સમયમાં આ વખતે તેમના ડીએ એટલે કે ડિયરનેસ એલાઉન્સમાં વધારો કરશે. તો આ ડીએમાં 5% સુધીનો વધારો થવાની ધારણા છે. તો આ 5%ના વધારાથી કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો થવાનો છે. તો આ સમાચાર દ્વારા આઠમા પગાર પંચ સંબંધિત આ નવીનતમ અપડેટ્સ વિશે જાણીશું. તો સૌથી પહેલાં જોઈએ તો આઠમું પગાર પંચ આ દિવસથી અમલમાં આવશે. એટલે કે આઠમા પગાર પંચનો અમલ છે તે ક્યારથી શરૂ થશે? તો કેન્દ્ર સરકારનું આઠમું પગાર પંચ 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવવાનું છે. જોકે કર્મચારીઓને નવા પગાર માળખાનો તાત્કાલિક લાભ મળશે નહીં. તો જ્યાં સુધી કમિશન તેમની ભલામણો રજૂ નહીં કરે અને સરકારની મંજૂરી ન મેળવે ત્યાં સુધી 1 કરોડથી વધુ કર્મચારીઓ અને પેન્શનરો સાતમા પગાર પંચના માળખા હેઠળ રહેશે. તો આ દરમિયાન મોંઘવારી ભથ્થા પર મોટી આશાઓ છે તે રાખવામાં આવી રહી છે. તો ખાસ કરીને આઠમો પગાર પંચનો જે અમલ છે તે 1 જાન્યુઆરી 2026થી જ થવાનો છે, પરંતુ તેનો લાભ છે તે હાલમાં મળશે નહીં. તો જ્યાં સુધી કમિશન તેમની ભલામણો રજૂ ન કરે ત્યાં સુધી સરકાર તેને મંજૂરી નથી આપતી અને 1 કરોડથી વધુ જે કર્મચારીઓ અને પેન્શનરો છે તે સાતમા પગાર પંચના માળખા હેઠળ રહેવાના હોય. તો આ દરમિયાન મોંઘવારી ભથ્થાઓ પર મોટી આશાઓ છે તે રાખવામાં આવી રહી છે. તો ત્યારબાદ જોઈએ તો ડીએમાં આટલો ઉછાળો આવશે.
તો શ્રમ મંત્રાલય દ્વારા જાહેર કરાયેલ All India Consumer Price Index ડિસેમ્બરમાં 148.2 પર સ્થિર રહેવાની ધારણા હતી. તો આ સૂચના મોંઘવારી ભથ્થાની ગણતરી માટેનો આધાર છે. તો અંદાજ મુજબ ડીએ 5% વધી શકે છે, તો 58થી વધીને 63% થઈ શકે છે. તો સરકાર માર્ચમાં આ જાહેરાત કરી શકે છે. તો કર્મચારી સંગઠનો માને છે કે હોળી પહેલાં આ જાહેરાત અપેક્ષિત છે. તો જો આવું થાય તો વધેલો ડીએ એપ્રિલના પગારમાં જાન્યુઆરી 2026થી બાકી ચૂકવણી સાથે આપવામાં આવી શકે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચની પ્રક્રિયામાં ઘણો સમય લાગશે. તો કેન્દ્ર સરકારે ઓક્ટોબરમાં આઠમા પગાર પંચ માટે સંદર્ભ શરતોને મંજૂરી આપી હતી. તો કમિશનને તેમનો અહેવાલ તૈયાર કરવામાં આશરે 18 મહિના જેટલો સમય લાગશે. તો ખાસ કરીને આનો અર્થ એ થયો કે પગાર ભથ્થા અને પેન્શનમાં વાસ્તવિક સુધારા કરવામાં સમય લાગશે. તો કમિશનનું કાર્યાલય નવી દિલ્હીમાં સ્થાપિત કરવામાં આવ્યું છે. તો 25 ફેબ્રુઆરીના રોજ વિવિધ કર્મચારી અને પેન્શનર સંગઠનોની એક બેઠકનું આયોજન પણ કરવામાં આવ્યું છે. તો પગાર સુધારણા, ફિટમેન્ટ પરિબળો, લઘુત્તમ વેતન, ભથ્થા અને સેવાની શરતો પર ચર્ચા કરવામાં આવશે. તો એકવાર ડ્રાફ્ટ પૂર્ણ થઈ જાય પછી તેને કમિશન સમક્ષ રજૂ કરવામાં પણ આવશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો એક નવી વેબસાઇટ દ્વારા અપડેટ્સ ઉપલબ્ધ થશે. તો સરકારે તાજેતરમાં આઠમા પગાર પંચની સત્તાવાર વેબસાઇટ www.8cpc.government.in launch કરી છે. તો આ પ્લેટફોર્મ કમિશન સંબંધિત માહિતી, પ્રશ્નાવલી અને સૂચનો માટે વિકસાવવામાં આવી રહ્યું છે. તો મંત્રાલયો, વિભાગો, કર્મચારીઓ અને પેન્શનરો અહીં પોતાનો પ્રતિભાવ સબમિટ કરી શકે છે. તો આ ડિજિટલ પ્લેટફોર્મનો હેતુ પ્રક્રિયાને પારદર્શક બનાવવા અને તમામ હિસ્સેદારોની ભાગીદારી સુનિશ્ચિત કરવાનો છે. તો આનાથી પગાર અને પેન્શન સુધારા સંબંધિત સૂચનો સીધા જ કમિશન સુધી પહોંચી શકે છે. તો ત્યારબાદ અંતમાં જોઈએ તો કર્મચારી સંગઠનોની માંગણીઓ હવે તીવ્ર બનવા લાગી છે. તો All India NPS Employees Federation દ્વારા રાષ્ટ્રવ્યાપી ઝુંબેશ શરૂ કરવામાં પણ આવી છે. તો લગભગ 400 જિલ્લાઓના પ્રતિનિધિઓની ભાગીદારી સાથે સેવા અને પગાર સંબંધિત માંગણીઓ પર ભાર મૂકવામાં આવી રહ્યો છે. તો યુનિયન માંગ કરી રહ્યું છે કે કમિશન 200 દિવસની અંદર તેનો રિપોર્ટ, એટલે કે ડીએ વધારાનો રિપોર્ટ રજૂ કરે. તો વધુમાં કેન્દ્રશાસિત પ્રદેશોમાં કેન્દ્રીય નિયમો સમાન રીતે લાગુ કરવામાં આવે અને રાજ્ય સરકાર પણ માંગ કરી રહી છે કે કર્મચારીઓ માટે મૂળ પગાર અને ડીએ કેન્દ્ર સરકારની જેમ જ સુધારવામાં આવે મિત્રો.
તો ત્યારબાદ જોઈએ તો આ માંગણીઓ અંગે પ્રધાનમંત્રી કાર્યાલયને પણ પત્રો મોકલવામાં આવી રહ્યા છે. તો હાલમાં કર્મચારીઓ માર્ચમાં સંભવિત ડીએ વધારા પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છે. જોકે આઠમા પગાર પંચની ભલામણોની રાહ વધુ લાંબી હોઈ શકે છે. તો આગામી મહિનાઓમાં બેઠકો અને ચર્ચાઓ સ્પષ્ટ કરશે કે કર્મચારીઓને નવા પગાર માળખાનો લાભ ક્યારે મળવાનું શરૂ થશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી, જે દરેક પેન્શનરો અને કર્મચારીઓ માટે 100% કામની હતી. વીડિયો અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર. વીડિયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.